GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
રાજ્ય સરકારના નેતૃત્વમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ બનાસકાંઠા ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત રાજ્યવ્યાપી આવાસોના લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. નર્મદા જિલ્લામાં નાંદોદ વિધાનસભા વિસ્તારનો કાર્યક્રમ રાજપીપળાની છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય સંકુલ ખાતે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમ થકી જિલ્લાના કુલ 4859 આવાસોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે દેશનો કોઈપણ નાગરિક પોતાના સ્વપ્નના ઘરથી વંચિત ન રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે સંકલ્પ કર્યો છે તેના થકી 2024ના વર્ષમાં દેશના પ્રત્યેક નાગરિક માટે સારી અને સગવડતાયુક્ત સ્વચ્છ ઘર મળી રહે તેને ચરિતાર્થ કરવાનું કામ થઈ રહ્યું છે. આ સાથે જ આ કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવાસનું વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. ત્યારબાદ રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી ઓનલાઈન માધ્યમથી જોડાયેલા આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે સાધેલા સંવાદને જિલ્લાના નાગરિકોએ વર્ચ્યુઅલી એલઈડી સ્ક્રીનના માધ્યમથી નિહાળ્યો હતો. આ સાથે જ ગરુડેશ્વર તાલુકાના નવા વાઘપુરા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ વેલછંડી ગામના પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થી કાંતાબેન સોમાભાઈ તડવીએ તેમના પરિવાર સાથે વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પોતાના આવાસમાં ગૃહપ્રવેશ કરી આનંદની લાગણી વ્યક્ત કરી હતી.